હા, સાઠ રૂપિયાનું, હા, સાઠ રૂપિયાનું નહીં, કદાચ સો રૂપિયાનું થઈ ગયું. પછી લેફ્ટ છે ને ચાલુ ન થાય ને, કંઈક કંઈક ધક્કો મારીને કરવી પડે ચાલુ, ને આ નખાવવું પડે તો અહીંયા ચાલુ થાય. ખોલાવવાનું હોય ને એચડીએફસીમાં ખોલાવી નાખો, મારે ખોલાવી નાખવાનું છે. થોડાક પૈસા વધારે રાખવા પડે બેંકમાં, એ જ ને બીજું હું. પણ કામ તો સારું આપણું ગાય કે થાય તો ખરું. આ તો Hey guys, welcome back to my new blog. ને અત્યારે સવારના સાડા દસ વાગે છે ને અત્યારે હું જાઉં છું ઉના બેંકમાં, થોડુંક કામ છે એ પતાવી આવીએ. ને આ આપણી ગાડી રહી, એમાં આડી આ સેનમાં ઓઇલ થોડુંક કરી દઉં. આ થોડીક દબાતી દબાતી હાલે, એમાં ઓઇલ નાખી દઉં. એનો સ્પ્રે આવે અલગથી, પણ એ અટાણે સ્પ્રે નથી તો ઓઇલ નાખી દઉં તો હરખી હાલે. તો હલો, હું ઉના જાઉં બેંકમાં, થોડુંક કામ છે એ પતાવી નાખું ને બીજું પણ થોડુંક આડાઅવળું કામ છે ને એ બધું પતાવી નાખું આજને આજ. એક બે દીમાં આપણે નીકળી જવાનું છે, એટલે બધું કામ આડું અવળું છે ને એ પતાવી નાખીએ. તો હાલો ઉના જઈને મળું, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીશું. તો પહોંચી ગયો એચડીએફસી બેંક. હાલો અંદર જઈને કામ પતાવી આવું. હા, એચડીએફસી બેંક. તો હાલો અંદર જઈએ. બેંકનું કામ પતી ગયું આપણું બધું. હવે આપણે જઈએ. આરસી બુક તો આવી ગઈ, એની એનઓસી લેવાની છે ને, તો એ એનઓસી હજી લેવાની બાકી છે, તો એ લઈ આવીએ એનઓસી. કુરિયરમાં આવી તો કંઈ કીધું નહીં, પણ આપણે લેવાનું થાય. તો હાલો હું છે ને એનઓસી લેતો આવું ને પછી મળું. હું ઉનાથી આવી ગયો છે ઘેર કયું નો, ને અત્યારે હવે ખાવાની તૈયારી કરું છું. કપડાં બદલાવી નાખ્યા ને હવે ખાવાનું છે બસ. ને ઘેર આવી ગયો ને બેંક વાળા તો બહુ કરી ભાઈ, એસબીઆઈ વાળા છે ને આવ આવું આમ એટલે આમ એનું કામકાજ બહુ ઢીલું. આપણે જે કામ ટાઈમે જોતું હોય ને એ થાય નહીં, એવું છે. તો એ કાંઈ આ બેંકનું કામ સરખું કાંઈ થયું નહીં. ને આપણી ગાડીની જે એનઓસી હતી એ લેવાઈ ગઈ. એ ચાર મહિનાથી નથી લીધી આપણે, એ ચાર મહિનાથી કુરિયરવાળાની ઓફિસ જ પડી હતી, તો યાદ લઈ આવ્યો ને હવે બીજું કાંઈ કામ નહીં. તો હાલો અત્યારે હવે હું ખાઈ લઉં ને પછી સૂઈ જાઉં ને પછી આપણે મળું. હું એને જસ્ટ હજી હું ઊઠ્યો છે અને રસોડા બાજુ જાઉં છું ને મારા મીનાભાઈ છે ક્યાં બેઠા, એક મિનિટ બતાવું. આ કેમ બેઠો? હે, આ કેમ બેઠો? હું છું ખાવા આવું? હાલ તો હાલ હાલ ખાવા હાલ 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 આપું.
કયો ન બેઠો તો અહીંયા? હે, કયક ન બેઠો તો? કયક ન બેઠો તો? હે ટેણી, અમારું ટિયાણી બહાર, મારી ટિયાણી સીતા ટિયાણી, તને ઘરમાં ન હોય હોય હું? હમ હમ હાલો, આને રોટલી આપી દો. હજી ઉઠો જ છે તો મીનાભાઈ બહાર ઉતા હતા, નકર તો અંદર ભાઈ આવે, ખબર હોય ને કે અહીંયા ઘેર છે કોઈ અંદર, એમ કે ઘેર કોઈ નથી એટલે ભાઈ બહાર ઉતા હતા. તો મારી વાહે વાહે આવી ગયો. હાલો, તો એને રોટલી આપી દો, પછી મળો. હમ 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 ખાજે. એફઝેડ પડીને બતાવું તમને. આ ગાડી લેવા પહેલાં છે ને મારે આ ગાડી લેવાનો વિચાર હતો, સાઇન એસપી એકસો પચીસ. પણ પછી મને એમ થયું કે મન મંડોળા છે, તો એ એફઝેડ એફઝેડના રિવ્યૂ સારા હતા તો એફઝેડ લઈ લીધી. બાકી આપણે લેવાની હતી એસપી સાઇન, બાકી ન લીધી ને પછી એફઝેડ લઈ લીધી. સારું થયું એફઝેડ લીધી હતી. આમે થોડીક ઓલી છે ને સ્પોટી, એટલે મસ્ત લાગે ને આમે મને સૂટ થાય, ઓલી સૂટ એટલી બધી થાત નહીં, તો એ માટે મેં એ એફઝેડ લઈ લીધી. મસ્ત છે એફઝેડ, ત્રણ વર્ષ થયા પણ કાંઈ આમ વાંધો એમાં કાંઈ આવ્યો જ નથી. હા, એક વાંધો આવે એમાં, સ્લેપ્સ છે ને એમાં કીક નથી, સ્લેપ વાળી છે ને તો એમાં એ સ્લેપનું ઓલું આવે ને એ બદલાવવું પડે. બતાવું તમને, એમાં છે ને જો કીક ન આવે આમાં, આમાં સ્લેપ આવે, તો આ સ્લેપનું આમાં અંદર ઓલું આવે ને, એક મિનિટ ખોલીને બતાવું. તો દસ કયું છે? આ છે, આ છે ને, હા સાઠ રૂપિયાનું, આ સાઠ રૂપિયાનું નહીં, કદાચ સો રૂપિયાનું થઈ ગયું. પછી સ્લેપ છે ને ચાલુ ન થાય ને, કંઈક કંઈક ધક્કો મારીને કરવી પડે ચાલુ, ને આ નખાવવું પડે તો અહીંયા ચાલુ થાય. તો એફઝેડ લેવો હોય ને જેને, તો એ ધ્યાન રાખજો, આમાં કિક નથી આવતી તો એ વાંધો આવીએ, એ પ્રોબ્લેમ આવીએ. પછી આપણે એક વિડીયો બનાવી નાખ્યું એફઝેડના રિવ્યૂનો આખો, તો જેને લેવી હોય લેજો, કોઈ લે તો નહીં પણ તોય એક વિડીયો બનાવવાનો છે એના રિવ્યૂનો. તો હાલો, હજી તો હું જાગ્યો છે ને, આકડી ચા બનાવો ને, ચા બનાવીને કદાચ બનાવી તો જ બનાવી, મને આ સડે ચા બનાવવાનો, એ અમે હમણાં બંધ કર્યો ને પીવાનો હતો. તો હાલો આગળ બનાવું તો નાખી વિડીયોમાં, બાકી આગળ નાસ્તો કંઈક પડ્યો હોય તો બીજું ખાઈ લઈ, પછી જોઈએ.
હું ચા બનાવું છું અત્યારે, તો ટોપડી મૂકી દીધી ગરમ થવા. હવે આગળ એમાં નાખી દઉં ખાંડ, ચા ને દૂધ, એટલે ચા થઈ જાય આપણો ને નાસ્તો કરી લઈએ. નાસ્તો બધો કરી લીધો ને વાડામાં આવ્યો બોર ખાવા, થોડાક બોર ખાઈ લો. ને એસબીઆઈ વાળાના છે ને, એસબીઆઈમાં જેનું ખાતું હોય ને એને ખબર હશે કે એસબીઆઈ વાળા કેવા ઢીલા છે. ને એસબીઆઈ વાળાનું આવું કામકાજ બોલું શું કહેવાય, આમ પરફેક્ટ ન હોય. આ વસ્તુનું એક બીજો કેટલા કેબિન હોય અહીંયા, એમાંથી એક કે ઓલા પાસે જાઓ, ઓલો કે ઓલા પાસે જાઓ, ઓલો કે ઓલા પાસે જાઓ, એમ બધા આમથી આમ કરે ને પછી કામ આપણું કરે મોડું મોડું. એની કરતાં શું કહેવાય, એચડીએફસી વાળા સારા. એચડીએફસી વાળા હું આજ જોતો, મારે ઓલી એનઓસી લેવાની હતી ને, તો ખાલી એક જ આમ ઓલામાં થઈ ગયું કામ. ને એની જગ્યાએ એસબીઆઈ વાળાનું હોત તો આમથી આમ આમથી આમ કરવામાં રહેત. તો જે નવો ખાતું ખોલાવવાનું હોય ને એચડીએફસીમાં ખોલાવી નાખો, મારે ખોલાવી નાખવાનું છે. થોડાક પૈસા વધારે રાખવા પડે બેંકમાં, એ જ ને બીજું હું. પણ કામ તો સારું આપણું ગાય થાય તો ખરું. આ તો શું કહેવાય, આપણું ને આપણું પૈસા ને આપણે ને આપણે ઓલું કરવાનું રહે. તો હાલો જવા જો, હું બોર ખાઈ લઉં ને આ વિડીયો અહીં પૂરો કરી નાખીએ. કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ને મસ્ત એ કમેન્ટ કરી નાખજો. બાય બાય, ધ્યાન રાખજો. બીજા વિડીયોમાં મળીએ કાલે.